ત્યારથી પરિવારનો આધાર છીનવાયો સુરતમાં હીરાબાગ પાસે પુરપાટ જતા બાઇક ચાલકે અડફેટે રહેતા આદેડનું મોત સુરતના હીરાબાગ નજીક એક પુરપાટ જતા બાઇક ચાલકે અન્ય બાઇકને અડફેટે લેતા આદેડ બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું મૃતક બાઇક ચાલક રાત્રે ચા પીને ઘરજ પર ફરજ રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો અકસ્માત કરનાર બાઇક ચાલક યુવકને લોકોને પકડીને માર માર્યો હતો અને ત્યારબાદ પોલીસને સોંપી દીધો હતો અહીં ઉલ્લેખનીય છે કે મૃતક આદેરની દીકરીના ત્રણ મહિના બાદ લગ્ન છે પરિવારમાં કમાવનાર આ એક જ હતા જેથી પરિવારનો આધાર છીનવાઈ ગયો છે જી તમારું નામ મારું નામ વેગડ કેતન મનસુખભાઈ છે કાલ રાતના શું ઘટના બની હતી અમે લોકો કાલે રાતના બાર વાગે જતા હતા ચા પીવા ચા પીને પછી અમે લોકો આવતા હતા તો પછી આપણે વલભાચાર્યવાળો રોડ જે છે ત્યાંથી અમે લોકો યુટર્ન લઈને અમે લોકો અમારી જાતા હતા ઘરે તો સામેની સાઈડથી એક આવ્યો વ્યક્તિએ અમારી ગાડીને ઠોકર મારી અને જે ડ્રાઈવિંગ કરતા હતા એ ભાઈ પડી ગયા અને એમને માથામાં થોડુંક થયું વાગ્યું અને તે ત્યાં ત્યાં

પરિવારમાં હવે સહારો પણ હવે પરિવારમાં સહારો આજી હતા વ્યક્તિ કમાવારા એ તો હવે છે નહીં તો હવે એ લોકો કઈ રીતના ગુજરાન ચલાવશે છે અને આજે અકસ્માતો કરે છે આવા બીજું શું પગલાં લેવા અકસ્માતો કરે છે થોડુંક પોલીસ તંત્ર થોડુંક ધ્યાન આપે કે રાતે થોડોક બધા લોકો બેફામ ગાડી ચલાવે છે